વડોદરા શહેરના મંગળ બજાર ખાતે આવેલ ગાયત્રી ડિસ્પ્લે સેન્ટરની દુકાનમાં આગ લાગી. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગજનીના બનાવોમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. તો બીજી તરફ વડોદરા શહેરમાં આગના બનાવો પણ બનતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં આવેલ મંગળ બજાર ખાતે ગાયત્રી ડિસ્પ્લે દુકાનમાં આગ લાગી. આગની ઘટનાના કારણે ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. દુકાનમાં રાખેલ સામાન પણ બળીને ખાખ થઈ ગયો હતો અને આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થયા હોવાનું સામે આવ્યું છે. આગના કારણે બજારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને બજારમાં નાસભાગના દ્રશ્યો પણ સર્જાયા હતા.
મંગળ બજારના મુનશીના ખાંચામાં એક દુકાન આવેલી છે. એ દુકાનમાં આગના બનાવનો ફાયર બ્રિગેડને કોલ મળતા દાંડિયા બજાર ફાયર સ્ટેશનથી એક ટીમ રવાના થઈ અને અત્યારે આગ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવેલ છે. અત્યારે
કઈ રીતે આગ લાગી એવું કંઈ જાણવા મળ્યું?
એ હજુ પ્રાથમિક તપાસમાં કંઈ ખ્યાલ જાણમાં આવેલ નથી કે શોર્ટ સર્કિટ છે કે બીજું કોઈ કારણ હોઈ શકે.
કઈ પ્રાથમિક ઈજા, કોઈને ઈજા કે એવું કંઈ?
ના, ઈજા કોઈ નથી, ખાલી એના દુકાનને નુકસાન થયેલ છે અત્યારે.